નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Ahmedabad HeadLine News. હું છું હેમાલી શાહ. આમ આદમી પાર્ટીએ રાજકોટ અગ્નિકાંડ મુદ્દે કોટેચા ચોક પર મૃતકોને ન્યાય મળે તેની માંગણી સાથે પ્રદર્શન કર્યું. આ પ્રદર્શનમાં સરકારે જે સીટની રચના કરી છે તેની જગ્યાએ હાઈકોર્ટના નિવૃત્ત જજની અધ્યક્ષતામાં એક સીટની રચના કરવામાં આવે અને તે સીટ દ્વારા આ સમગ્ર મામલાની ગંભીરતાપૂર્વક તપાસ કરવામાં આવે તેવી આમ આદમી પાર્ટીની માંગ છે.
મારા ખ્યાલ મુજબ ત્રીસ સાઠ થી સિત્તેર માણસ એ ગણો તો ક્યાં આંકડો જાય છે? અને આ લોકો ખરેખર છેલ્લે છેલ્લે જે મૃત્યુ પામ્યા હતા તેને એ લોકો જેસીબી લઈને સુપડે સાફ કર્યા છે કે જે તે સમયે કોઈના હાડકાએ હાથમાં ન આવે એ લઈને આ લોકોએ કેવું કાર્યક્રમ કર્યું છે, સીધું જેસીબી મારી દીધું છે. એ લોકોને જરાય દયાય ન થાય એવી કે જેસીબી મારી દીધું. એ લોકોના હાડકા જેના ફેમિલીવાળા એને હાડકા એ લોકો ગંગાજીમાં બેહતા ન કરી શકે એવું આ લોકોએ કાર્ય કર્યું છે. તો આ પબ્લિક જરાક જાગે અને જોવે અમારું ઈ જ જે અમે અત્યારે અહીંયા ઊભા રહ્યા છે.
આજે જ્યારે મૃત્યુકાંડને સાત સાત દિવસ થઈ ગયેલા છે, ત્યારે તમે જોઈ રહ્યા છો કે અધિકારીઓને તો ધરપકડ કરવામાં આવી છે, પણ જ્યારે અધિકારીઓ ઉપર જે શાસક પક્ષના નેતાઓનો જે હાથ છે એમાં કોઈને જવાબદારી અત્યાર સુધીમાં કહેવામાં નથી આવી કે આમાં કોણ જવાબદાર વ્યક્તિ છે. તો એ જ માંગણી છે કે જવાબદાર નેતાઓને એની ધરપકડ કરવામાં આવે અને જો એ જવાબદાર નેતાઓ કોઈ પણ સત્તાધીશો કોઈ પણ પોસ્ટ ઉપર હોય તો એમને બરખાસ્ત કરવામાં આવે. અને સૌથી મોટી માંગણી તો એ જ છે કે આખી આખી રાજકોટ નગરપાલિકા સુપરસીડ કરવામાં આવે અને જે એસઆઈટી દ્વારા જે તપાસ સોંપવામાં આવી છે એની બદલે હાઈકોર્ટના ન્યાયાધીશની અંડરમાં એક કમિટી રચવામાં આવે અને તપાસ એમને સોંપવામાં આવે.
આવતીકાલે ભારત દેશના રિઝલ્ટ ટૂંકમાં આવતીકાલે હોવાનું છે. ભારતીય જનતા પાર્ટી મોટા મોટા બણગાઓ તો ફોડે છે. કદાચ ચાલો ભારતીય જનતા પાર્ટીનું એવું કહેવું છે કે છવ્વીસમાં છવ્વીસ ગુજરાતની સીટો લાવશું, પણ છવ્વીસ સીટો તો તમે લાવશો, પણ અગ્નિકાંડમાં જે મૃતકો છે, જે આંકડો પણ છુપાવવામાં આવેલો છે, તો એમને ન્યાય ક્યારે મળશે તમે? એટલે આમ આદમી પાર્ટીની એક જ માંગ છે કે જે પણ મૃતકો હોય એમને ન્યાય ક્યારે મળશે?
દિલીપસિંહ, દિલીપસિંહ, આ ટ્રાફિક જો એ લઈ લ્યો, ટ્રાફિક.
દિનેશભાઈ, શેના સંદર્ભમાં કાર્યક્રમ આપી રહ્યા છો?
આજે અગ્નિકાંડ થયો, માનવ સર્જિત અગ્નિકાંડ, જેના વિરોધમાં અને જે લોકોના પરિવારના મૃત્યુ પામ્યા છે તેને ન્યાય માટે આજનો આ કાર્યક્રમ રાખેલ છે અમે.
આજે જે અમે આ કાર્યક્રમ કર્યો છે ને, ખરેખર આ એક સરકારને જાગૃત થવા માટે આ કાર્યક્રમ અમે કર્યો છે કે એ જાગે, કે જે તે ખબર છે કે જ્યાં અગ્નિકાંડ થયું ને ત્યાં ચાલીસથી પિસ્તાલીસ તો ખાલી કાર્ય ત્યાં કામ કરતા, નોકરી કરતા વ્યક્તિ હતા ને બીજા જે ગયા હતા.